ભારતના ચૂંટણી પંચે આજે સત્તાવાર રીતે જાહેરાત કરી છે દેશની સંસદની લોકસભાની ચૂંટણી માટે સાત તબક્કામાં મતદાન થશે ત્યારે ગુજરાતની છવ્વીસ લોકસભા સીટ માટે ત્રીજા તબક્કામાં એટલે કે સાતમી મેએ મતદાન થવાનું છે આજે આપણે સોળ માર્ચ છે એટલે પૂરા એકાવન દિવસ પછી ગુજરાતની જનતા નરેન્દ્ર મોદી માટે વિકાસ માટે મોદીની ગેરંટી માટે ભાજપ માટે કમળ માટે છવ્વીસ ઉમેદવાર ભાજપના છે એના માટે મતદાન કરીને છવ્વીસમાંથી છવ્વીસ ત્રીજી વાર રેકોર્ડ બ્રેક બહુમતી સાથે મતદાન સાથે મતદાન કરીને મોદી માટે દેશના વિકાસ માટે ગુજરાતના વિકાસ માટે મતદાન કરવાનું છે એ નક્કી છે મતદારોનું મન મોદી સાથે છે મતદારોનું મન વિકાસ સાથે છે મતદારોનું મન ભાજપ સાથે છે મતદારોનું મન કમળ સાથે છે આ નક્કી છે ત્યારે હું માનીશ કે દેશના ઇતિહાસમાં કોઈ પાર્ટીને વધુ વધુ સિંગલ બહુમતી સાથે સીટું આવ્યું હોય ત્યારે એનો એક ઇતિહાસ બનવાનો છે દેશના લોકપ્રિય વડાપ્રધાન અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા એવા માનની નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ચારસો ઉપરાંત સીટો સાથે જે અમે લક્ષ્ય સાથે જઈ છીએ અપકી બાર ચારસો કે બાર ફિર એક બાર મોદી સરકાર આ વાત સાથે લોકો જોડાણા છે મતદારો જોડાણા છે અને મતદારો હું માનું છું જે રીતે અમારો કાર્યક્રમ ચાલી રહ્યો છે ઉમેદવારોનો લોકસંપર્ક હશે પ્રચાર હશે મીટિંગો હશે તો મતદારો નીકળી પડ્યા છે મોદીને મત આપવા માટે ભાજપને મત આપવા માટે કમળને મત આપવા માટે ત્યારે સમગ્ર છવ્વીસમાંથી છવ્વીસ લોકસભાની સીટો એક ગુજરાતની સૌરાષ્ટ્રની ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતની સંપૂર્ણપણે ત્રીજી વાર ખીલવાનું છે અને દેશમાં પણ ચારસો કરતાં વધારે સીટો મોદી સાહેબના સમર્થનમાં ભાજપને જીતવાના છે અને ફરી ત્રીજી વાર મોદી સાહેબ વડાપ્રધાન તરીકે જવાબદારી સાથે દેશનો વિકાસ જે રીતે કરી રહ્યા છે આજે એક ભારત હિન્દુસ્તાન વિશ્વના નકશા ઉપર રોશન થઈ રહ્યું છે એનું કારણ છે દેશના વડાપ્રધાન નરદભાઈ મોદી સાહેબ સમગ્ર ક્ષેત્રમાં એ વ્યાપાર નીતિ હશે વિદેશ નીતિ હશે આર્થિક દેશના ઉત્થાન સાથે ભારતનું ઉત્થાન આર્થિક રીતે પ્રગતિ કરીને વિશ્વના ઉત્થાન માટે જ્યારે મોદી સાહેબ કામ કરી રહ્યા છે દેશના મતદારો સાચા અર્થમાં એ પછી કિસાન હશે મહિલા હશે દલિત હશે આદિવાસી હશે તો યુવા હશે તમામ મતદારો ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરી રહ્યા છે તમે જુઓ કોરોના કાળના કપરા કાળમાંથી પણ આ દેશને મોદી સાહેબના નેતૃત્વની સરકારે મોદી સાહેબે દેશને બહાર કાઢીને વિશ્વને બતાવ્યું છે કઈ રીતે કામ કરી શકાય એ જ રીતે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના માધ્યમથી દેશના કિસાનોને સીધા ખાતામાં જમા પૈસા થઈ રહ્યા છે એ જ રીતે પ્રધાનમંત્રી આ આવાસ યોજનાના માધ્યમથી દરેક લોકોને આવાસ મળી રહ્યા છે પ્રધાનમંત્રી અન યોજનાના માધ્યમથી દરેક એંસી કરોડ કરતાં વધારે લોકોને રાશન મળી રહ્યું છે ખૂબ મોટી યોજનાના માધ્યમથી સમગ્ર રીતે કેન્દ્રની સરકારને ભારતીય જનતા પાર્ટીની તમામ રાજ્યોની સરકાર કામ કરી રહી છે ત્યારે એક ઉત્સાહ સાથે મતદારોનું મન પ્રફુલ્લિત છે અને સંપૂર્ણપણે એ માને છે કે મોદી સાહેબની સરકાર ફરી જોઈએ છે ત્યારે નરેન્દ્ર મોદી માટે મતદાન કરીને ભાજપની તમામ સીટો જીતશે સાથે સાથે ગુજરાતની છવ્વીસ લોકસભા સીટ સાથે પાંચ કે છ જે વિધાનસભાની સીટો છે એ સૌરાષ્ટ્રની ત્રણ અને ગુજરાતની અન્ય બે કે ત્રણ જે સીટો છે એનું પણ મતદાન થવાનું છે ત્યારે જે અમારે એકસો છપ્પનમાં ફરી આ વિધાનસભાના અમારા સભ્યો ઉમારાઈને એક રેકોર્ડ થવા ગુજરાતના પણ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજીના નેતૃત્વમાં કમળ જે રીતે ગુજરાતમાં ખીલ્યું હતું અને મોદી સાહેબ માન્ય વડાપ્રધાન તરીકે ગૃહમંત્રી અમિતભાઈ શાહ રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજીના નેતૃત્વમાં પણ દેશમાં અને ગુજરાતમાં કમળ ખીલું હતું વિધાનસભા વખતે એ જ રીતે ફરી આ બધી જ વિધાનસભાની પેટા ચૂંટણીઓ પણ ભારતીય જનતા પાર્ટી જીતશે ચૂંટણી પંચે જે કાર્યક્રમ આપ્યો છે એ અંતર્ગત એકાવન દિવસમાં અમારો કાર્યકર્તા પ્રત્યેક રીતે આયોજનબદ્ધ રીતે લોકો સાથે સંપર્ક કરીને મતદાર સાથે સંપર્ક કરીને લાભાર્થીઓ સાથે સંપર્ક કરીને પ્રત્યેક કમળ મતદાર રૂપી નરેન્દ્ર મોદી સ્થપિત થાય અમારા ઉમેદવારો માની રાજકોટથી જોઈ તો પરસોત્તમભાઈ રૂપાલા આપણા પોરબંદરથી માન્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને અન્ય ઉમેદવારો ગુજરાતના બહુ ખૂબ સરસ રીતે આજે અમે પ્રચાર કરી રહ્યા છીએ ત્યારે લોકોનો અમને ખૂબ સહયોગ મળ્યો છે અને વાતાવરણ પણ એટલું જ એક પ્રફુલ્લિત છે કે મતદારનું મન મોદી સાથે આ સાર્થક થઈ રહ્યું છે જંગી બહુમતી પાંચ લાખ કરતાં વધારે લીડોમાં લોકસભા સીટોમાં અમારો રેકોર્ડ બ્રેક સાથે અમારું મતદાન થશે અને લીડ આવશે એ વિશ્વાસ સાથે લોકો અમારી સાથે જોડાણા છે ત્યારે આવો ફરી એકવાર મોદીની ગેરંટી સાચા અર્થમાં સાર્થક થાય છે ગયા પાંચ વર્ષમાં અમે કીધું હતું ચૂંટણી મેનિફેસ્ટોમાં રામ મંદિર બનાવીશું સાચા અર્થમાં મોદી સાહેબ રામ મંદિર બનાવીને સાતસો વર્ષ જૂની અમારી જે આસ્થા હતી એ પૂરી કરી છે કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર કલમ હટાવીશું અને કાશ્મીરની જે રીતે લોકોને એક ભારત સાથે જોડવાનો એક પ્રયાસ કર્યો છે એ પણ અમે પૂરો કર્યો છે અને સીએએની વાત હતી સિવિલ સિવિલ સમાન કોડની તો એ પણ અમે પૂરું કર્યું છે અને અન્ય અનેકવિધ વિકાસકામો લઈને અમે સાથે ચાલી રહ્યા છીએ ત્યારે સાચા અર્થમાં ત્રીજી ટમમાં મોદી સાહેબ રાષ્ટ્રનો ઉત્તરોત્તર વિકાસ થાય એના માટે કટિબદ્ધતાથી એમણે કામ કરવાનો લોકોને કોલ આપ્યો છે અને એમણે કીધું છે કે મોદીની ગેરંટી ક્યારેય ખોટી નથી પડતી સાચા અર્થમાં લોકાર્પણ ખાતમુહૂર્ત પણ કરે છે અને લોકાર્પણ કરે છે આ સાત આપણે જોયું કે છેલ્લી બે ટર્મમાં જે રીતે કામ થયું છે એ ફરી ઉત્સાહ સાથે લોકો અમારી સાથે જોડાવાના છે અને કમળ સંપૂર્ણપણે ખીલવાનું છે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો